સિહોર તાલુકામાં બોતેરમો વન ઉત્સવ ઉજવાયો હતો.
આજરોજ સિહોર તાલુકામાં બોતેરમાં તાલુકા કક્ષાનો વન મહોત્સવ જગદીશ્વરાનંદ પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો, જેમાં નાયબ વન સંરક્ષક શ્રી સંદીપકુમાર સાહેબના માર્ગદર્શન હેઠળ શ્રી સુમિતાબેન ડાકી દ્વારા કાર્યક્રમનું આયોજન કરીને નાયબ કલેક્ટર શ્રી રાજેશ ચૌહાણ સાહેબના અધ્યક્ષ સ્થાને મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી પીએસઆઈ વાઘેલા સાહેબ, ભૂતા કોલેજ સ્ટાફ દ્વારા વન મહોત્સવ કાર્યક્રમમાં સાહિત્ય વિતરણ, ચકલી માળા વિતરણ, વૃક્ષારોપણ જેવા કાર્યક્રમ કરી ઉજવણી કરવામાં આવી હતી.
શાળાના બાળાની ભાવવંદના સાથે, સ્વાગત ગીત સાથે મહેમાનોનું હૃદયપૂર્વક આ શાળા વતી પણ હું હાર્દિક સ્વાગત કરું છું. કાર્યક્રમને આગળ ધપાવતા અહીં રીત છે નોખી, રિવાજ છે સાવ નોખા, અમારે મન તો શબ્દ જ.
અધ્યક્ષ અને મંચસ્થ બિરાજમાન એવા ડેપ્યુટી કલેક્ટર સાહેબ ચૌહાણ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી થોરિયા સાહેબ, મામલતદાર શ્રી પરમાર સાહેબ, આરએફઓ શ્રી સોલંકી સાહેબ, આરએફઓ શ્રી ડાકી મેડમ, આચાર્ય શ્રી ભૂતા કોલેજના યોગીરાજ સાહેબ, આચાર્ય શ્રી તરસિંગડા પ્રાથમિક શાળાના સાહેબ શ્રી તથા પધારેલા મહેમાનો, વિદ્યાર્થીઓ, સ્ટાફગણ.
સાહેબશ્રી હંમેશા ટૂંકમાં એવો સંદેશો આપતા રહે છે કે પ્રકૃતિ અધિકારી અધિકારીઓશ્રીને એવો મેસેજ આપે છે કે વધારેમાં વધારે વૃક્ષોનું જતન કરો, પ્રકૃતિ ટૂંકમાં એ આપણી ગોદમાં વહે છે. લોકોને પણ એવો સંદેશો આપે છે. ત્યારે પધારેલા તમામ અધિકારી પોતાનો કિંમતી સમય ફાળવીને પોતાની ફરજ તો બજાવે છે, પણ ફરજના ભાગરૂપે, એક રાષ્ટ્રની ફરજના ભાગરૂપે આવા વન મહોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. તે બદલ હું સામાજિક વનીકરણ રેન્જ સિહોર વતી તમામને ખૂબ ખૂબ આવકારું છું, તમામનું અભિવાદન કરું છું. ફરીથી welcome to all of you forest festival. Thank you.
આપણે બધા તાળીઓથી વધાવીશું. આર એફ ઓ આપણે બધા તાળીઓથી વધાવીએ અને આગળ ધપાવીએ. હું હું માનનીય શ્રી એસ આર ડાકી સાહેબને વિનંતી કરીશ કે તે આજના વન મહોત્સવ પ્રસંગનું.
તેમજ મામલતદાર સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી તેમજ અન્ય મંચસ્થ મહેમાનોશ્રીનું હું સ્વાગત કરું છું. આજને આપણે સિહોર તાલુકામાં બોતેરમો તાલુકા કક્ષાનો વન મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. તે આપણે કરશીંગડા પ્રાથમિક શાળાની સ્કૂલમાં ઉજવી રહ્યા છીએ અને તમામ મહાનો મંચસ્થોની હાજરીમાં ઉજવી રહ્યા છીએ. વન મહોત્સવ પૂર્વે સામાજિક વનીકરણ સિહોર શું શું કામગીરીઓ કરે છે એની એક આછેરી ઝલક અત્રે હું આપીશ કે ચાલુ વર્ષની અંદર લોકોને સરળતાથી રોપાઓ મળી રહે તે માટે સામાજિક વનીકરણ દ્વારા વડાવળ નર્સરી ખાતે બે લાખ છેતાલીસ હજાર જેટલા રોપાઓ ઉછેરવામાં આવ્યા છે. તેમાં નર્સરી પર જ એક લાખ છોતેર જેટલા રોપા ઉછેર્યા અને સિત્તેર હજાર રોપાઓ વિકેન્દ્રિત નર્સરી દ્વારા ઉછેરવામાં આવ્યા, જે લોકોને ગામડાઓમાં.
જ્યારે આવતા ત્યારે અમને ખાસ કહેતા કે જ્યારે જગદીશ્વરન બાપુ અહીંયા આવ્યા ને ત્યારે એમને કીધું કે અહીંયા શિક્ષણનું મોટું ધામ બનશે. ત્યારે લવજી દાદા મજાકમાં એમ બોલતા કે બાપુ, અહીંયા કોણ ભણવા આવતું હતું? પણ અત્યારે આપણે જોઈએ તો ચારસો ની સંખ્યા વાળી સ્કૂલો છે એ સિહોરમાં જૂજ આપણને જોવા મળતી હોય છે. અને એ અત્યારે એ કહેવાય ને કે મહાત્માઓનું દીર્ઘ દ્રષ્ટિ કહેવાય કે એમણે જોયું હશે કે ખરેખર અહીંયા મોટી સ્કૂલ બનશે. અને અત્યારે હાલમાં જોઈએ તો આપણે ખાલી રૂમની ઘટ સિવાય બીજી ભૌતિક સુવિધાઓ શાળાની અંદર તમામ ઉપલબ્ધ છે.
બીજી વાત કરું તો જે આજનો કાર્યક્રમ છે ખાસ વૃક્ષારોપણનો અંતર્ગત, એ અંતર્ગત વાત કરું તો ગઈ સાલ અમને જેનબર્ગ સંસ્થા તરફથી કમ્પાઉન્ડની અંદર સો જેટલા વૃક્ષો જેસીબીથી ખાડા કરાવી અને ઉછેરવામાં આવ્યા અને એ વૃક્ષોને પાણીની તકલીફ ન પડે એટલા માટે એ લોકોએ ડ્રીપની વ્યવસ્થા પણ અમને સાથે સાથે કરાવી દીધી હતી. અને એમની જે
કે માણસો ઓક્સિજન માટે ટળવળતા હતા, બાટલો ગોતતા હતા. ત્યારે ખબર પડી. પછી સતત આવા પ્રયત્ન થયા કે બધા એવું કીધું બુદ્ધિજીવીઓ કે જોયું વૃક્ષનું મહત્વ કેટલું છે, ઓક્સિજનનું મહત્વ કેટલું છે, અને આ શુદ્ધ ઓક્સિજન છે એ આપણને વૃક્ષો સિવાય ક્યાંથી મળવાનું નથી. ઘણીવાર આપણે એવું પણ વિચારીએ છીએ કે ઘણા લોકોના મૃત્યુ થયા કોરોનામાં ઓક્સિજન ઉપર હતા ને વૈયા ગયા. શક્ય છે, આર્ટિફિશિયલ વસ્તુ છે અને આ નેચરલ વસ્તુ છે. વૃક્ષ છે એ આપણને ટાઢ, તડકો, ચોમાસું આ બધામાંથી બચાવે છે. એક વસ્તુ જોઈએ તો પશુ પક્ષીઓ છે એ ઝાડમાં જ રહે છે બધા. કોઈ દિન માંદા થતા જોઈએ આપણે કે ઓલો કબૂતર છે એ બાટલો લઈને ઉડતા ઉડતા ગયા હાલો દવાખાને જવું નથી બનતું, કેમ કે એ એની પ્રકૃતિમાં રહે છે, શુદ્ધ ઓક્સિજન છે એ ગ્રહણ કરે છે. એટલે આવા મહોત્સવ દ્વારા ઘણી બધી જાગૃતિઓ આવે છે, મહેનત બધા કરે છે. હવે ઘણી વખત એવું થઈ જાય કે ક્યાંક
તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત તરફથી નમસ્કાર. આપણા લોકપ્રિય કવિ ઉમાશંકર જોશી સાહેબ કહેતા કે વિશાળે જગ વિસ્તરે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પો છે, વનોની છે વનસ્પતિ. આ જ પંક્તિઓને સાર્થક કરતો આવો સરસ મજાનો કાર્યક્રમ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આજે યોજવામાં આવી રહ્યો છે. ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર આ કાર્યક્રમ છે. સામાજિક વનીકરણ વિભાગની એક વાત કહીએ તો અમારા તાલુકા પંચાયતના મનરેગામાં સામાજિક વનીકરણના કાર્યક્રમો થતા રહે છે. એમાં સામાજિક વનીકરણ વિભાગનો ખૂબ ખૂબ રોપા વિતરણમાં તથા સમગ્ર ગાઈડન્સમાં ખૂબ ખૂબ અમને સહયોગ મળતો રહે છે. તે બદલ અમે તાલુકા પંચાયત તરફથી ખૂબ ખૂબ આભારી છીએ અને આવા જ સરસ મજાના કાર્યક્રમો થતા રહે એવી શુભકામનાઓ સાથે વિરમું છું. જય હિન્દ.
ગ્રામ આગેવાનો, શિક્ષક મિત્રો અને નાના ભૂલકાઓ, અહીંયા તરશીંગડા ખાતે આવવાનું થયું. મનમાં એક કલ્પના એ હતી કે નાનકડી સ્કૂલ હશે, સીમિત સંખ્યામાં બાળકો હશે, કારણ કે શિહોરથી એડજસન્ટ નજીકમાં આવેલી સ્કૂલ છે, એટલે સામાન્ય પરિકલ્પના આ પ્રકારની જ હોય. પરંતુ જે પ્રમાણે આચાર્યશ્રીએ વાત કરી કે અહીંયા almost more than four hundred student છે, અહીંયા શિક્ષણ લઈ રહ્યા છે. સરસ મજાની પ્રકૃતિના ગોદમાં આવેલું આ સ્થળ છે. આ સ્થળે આવીને જયંત પાઠક મૂર્ધન્ય કવિ યાદ આવી જાય. એમણે બહુ સરસ વાત કરી છે કે થોડો વગડાનો શ્વાસ મારા શ્વાસમાં, પહાડોના પિંડ મારા, પહાડોના હાડ મારા પિંડમાં, નાડીઓમાં નાનેરી નદીઓના નીર. જો કેવું સરસ મજાનું કીધું છે કે થોડો વગડાનો શ્વાસ મારા શ્વાસમાં, પહાડોના હાડ મારા પિંડમાં અને નાડીઓમાં નાનેરી નદીઓના નીર. આપણી નજીકમાં જ ગૌતમી નદી પસાર થાય છે, સરસ મજાના પહાડો છે, પ્રકૃતિના સાનિધ્યમાં જ્યારે અહીંયા આવવાનું થાય તો સાચે જ વન મહોત્સવ ઉજવવો સાર્થક બની રહે. આરએફઓશ્રીએ વાત કરી કે વન મહોત્સવ ઉજવવાની શરૂઆત થઈ ઓગણીસો પચાસમાં. આપણા સૌ પ્રથમ આરોગ્ય મંત્રી, વન મંત્રી શ્રી કનૈયાલાલ માણેકલાલ મુનશીએ એક સંકલ્પના વ્યક્ત કરી કે જુલાઈ માસમાં પહેલા વીકમાં વન મહોત્સવ ઉજવવામાં આવે. વન મહોત્સવ ઉજવવો એ આપણા માટે કઈ નવીન બાબત નથી. આપણે તો એ સંસ્કૃતિ સાથે જોડાયેલા વ્યક્તિઓ છે, આપણે એ પ્રજા છીએ કે જે વન સાથે, પ્રકૃતિ સાથે સદીઓથી જોડાયેલી છે. આપણા તો રોજબરોજના જીવનમાં પ્રકૃતિ વણાયેલી છે. આપણા આંગણમાં તુલસીનો છોડ હોય, આપણે મહાદેવને બિલીપત્ર ચડાવતા હોઈએ, આપણે મારુતિ નંદનને આંગળાની માળા ચડાવતા હોઈએ, એટલે આપણે એ સંસ્કૃતિ સાથે જોડાયેલા વ્યક્તિઓ છે જે પ્રકૃતિ સાથે સદીઓથી જોડાયેલા છે. પરંતુ કાલક્રમે એવું થતું ગયું કે આપણે ધીમે ધીમે પ્રકૃતિથી વિલુપ્ત થતા ગયા. તુલસી ફક્ત આંગણામાં એક પ્રતીક રૂપે રાખવામાં આવે, એના બે પાન તોડી અને ભગવાનને ચડાવવામાં આવે. અખાએ બહુ સરસ વાત કરી છે, એક મૂરખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, તુલસી જોઈ ચૂંટે પાન, નદી જોઈ કરે સ્નાન. એટલે આ એક પરંપરા બની ગઈ. પરંતુ આપણે ન સમજ્યા કે તુલસી આંગણામાં વાવવા પાછળનું કારણ શું છે. કે આપણા આરોગ્યની તંદુરસ્તી માટે, આપણા પરિવારની તંદુરસ્તી માટે આ પ્રકૃતિ સાથે આપણે સદીઓથી વણાયેલા હતા અને એટલા માટે સંસ્કૃતિને ધર્મ સાથે જોડવામાં આવી.
સાહેબ ચૌહાણ સાહેબ અત્રે ઉપસ્થિત છે તથા અધિકારીગણ, વાલીગણ, એસએમસીના સભ્યો, દુતામાંથી પધારેલ તમામ સ્ટાફ, અહીંયા પ્રાથમિક શાળાનો સ્ટાફ અને મારા વાલા ભાઈઓ અને બહેનો, હું તમને મારી બે વાત કહી આભાર વિધિ વ્યક્ત કરીશ. વૃક્ષનું મહત્વ શું છે એક મારા અનુભવ પ્રમાણે હું જ્યારે બે હજાર દસમાં રાજપીપળામાં એક અભ્યાસ અર્થે ગયેલો ત્યારે ચોમાસાના સિઝનમાં અમે હોસ્ટેલમાં રહેતા હતા.
બરોબર ચોમાસું શરૂ થયું અને વરસાદની શરૂઆત થઈ ત્યારથી લઈને ચાર મહિના સુધી ચોમાસાના સિઝનમાં અમે સૂર્યપ્રકાશની હાજરી જોઈ જ નથી. એટલે દક્ષિણ ગુજરાતમાં જે વૃક્ષનું પ્રમાણ વધારે છે, જેના લીધે ત્યાં વરસાદ સારો એવો પડે છે. પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે ત્યાં પણ વૃક્ષનું દિવસે ને દિવસે જે કટિંગ થતું રહે થાય થતું જાય છે અને લોકોમાં જે ગેરસમજણ છે જેના લીધે વૃક્ષનું પ્રમાણ ઘટતું જાય છે અને ત્યાં પણ અત્યારે વરસાદનું પ્રમાણ બહુ એટલે પ્રમાણમાં ઓછું છે. બીજી વાત, હું જ્યારે બે હજાર સત્તરમાં આ પ્રાથમિક શાળામાં એક મુલાકાતે આવ્યો હતો કાર્યક્રમ અંતર્ગત, ત્યારે બે હજાર સત્તરમાં જે કમ્પાઉન્ડ છે મને ખાલી લાગતું હતું, પરંતુ અત્યારે હું જોઉં છું ત્યારે મને વૃક્ષનું પ્રમાણ સારું એવું બતાવે છે. જે અહીંનો જે સ્ટાફ છે એમનો પણ સારો એવો આ વૃક્ષો પ્રત્યે ખૂબ જ મહત્વ ધરાવે છે અને વૃક્ષને માન આપ્યું છે. ત્યારે એમના સાથે જે વિદ્યાર્થીઓ છે એ પણ સારું એવું કાર્ય કરી રહ્યા છે. અમે વારંવાર અહીંયા નીકળતા હોઈએ છીએ તો એ જોતા હોઈએ છીએ. બીજું, આભાર વ્યક્તમાં જો કરીએ તો અત્રે માનનીય એસડીએમ સાહેબ, આપણે ક્યારેક કોઈ ઇન્વિટેશન આપવા જતા હોઈએ છીએ, આપણે ધાર્મિક કે કોઈ સામાજિક પ્રસંગ હોય ત્યારે આપણે સગા સંબંધીઓને જે ઇન્વિટેશન આપવા જતા હોઈએ છીએ ત્યારે આપણે એમના તરફથી જવાબ એવો મળતો હોય છે કે અમે આવી જઈશું ટાઈમ હશે તો. પરંતુ અહીંયા અત્રે ઉપસ્થિત જે તમામ અધિકારી છે એમને જ્યારે અમે ઇન્વિટેશન આપવા ગયા ત્યારે એમણે કીધું ચોક્કસ અમે આવશું. એનું એક જ કારણ વૃક્ષ પ્રત્યે તમામની જે લાગણી છે. ખરેખર એસડીએમ સાહેબ, આપ તમામનો આ અત્રે હું સામાજિક વનીકરણ સિહોર અને નોર્મલ વન વિભાગ ભાવનગર વતી અત્રે ખૂબ ખૂબ આભાર માનું.
સાઈડમાંથી સાઈડ.
આજ રોજ બોતેરમો તાલુકા કક્ષાનો વન મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સંકલન સમિતિના તમામ અધિકારી, જેમાં મુખ્ય પ્રાંત સાહેબ સાહેબશ્રી તથા બંને રેન્જનો સ્ટાફ, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી તેમજ તમામ અધિકારી હાજર રહ્યા અને એક પંદરેક જેટલા વૃક્ષો વાવેતર કરવામાં આવ્યા છે મહાનુભાવોના હસ્તે અને હજી પછી સો એક જેટલા વૃક્ષો વાવેતર કરવામાં આવશે. તેમજ પાંચથી છ હજાર જેટલા વનરથ દ્વારા વિતરણ કરી અને તાલુકા કક્ષાનો વન મહોત્સવ ઉજવણી કરી છે અને સિહોર તાલુકાને હરિયાળો બનાવવાનો એક ભગીરથ કાર્યક્રમ સામાજિક વનીકરણ કરે છે, તેમાં લોકો સહયોગ આપે એવી આશા રાખીએ છીએ. સામાજિક વનીકરણ એ સિહોર.